નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આજે સંવાદ કરવો છે rahul gandhi વિશે. વાત કરવી છે rahul gandhi two point કેમ નરેન્દ્ર મોદી થ્રી પોઈન્ટ ની સામે ભારે પડી રહ્યા છે એના વિષય ઉપર. અચાનક એકદમ શું થઈ ગયું કે સોફ્ટ સ્વભાવના જે rahul gandhi છે એ આક્રમક થઈ ગયા, એના ભાષણો બદલાઈ ગયા છે, આક્રમકતાની સાથે બીજું પણ ઘણું બધું બદલાયું છે, બોલવાનો લહેકો બદલાયો છે, ભાજપને પરસેવો વાળી દે છે. અત્યારે અત્યાર સુધી નરેન્દ્ર મોદી કે અમિત શાહ કોઈ દિવસ કોંગ્રેસનું ભાષણ શરૂ હોય અને ઊભા નથી થયા સંસદમાં, પણ rahul gandhiના ભાષણથી અત્યારે એમને ઊભું થવું પડી રહ્યું છે. આવા બદલાવો અચાનક આવ્યા છે કે શું થયું છે એના વિશે વાત કરવી છે. કોણ એમના ભાષણ લખે છે, કોણ rahul gandhiનું સોશિયલ મીડિયા હેન્ડલ સંભાળે છે, કોણ એમની મીટિંગ ગોઠવે છે, કોણ rahul gandhiની રેલીની સુરક્ષા જુએ છે, કોણ rahul gandhiના આંખ અને કાન બની ગયા છે, કોણ rahul gandhiની કોંગ્રેસની ગતિવિધિ છે એ દક્ષિણમાં જુએ છે અને કોણ પૂર્વોત્તરમાં એટલે કે નોર્થ ઇસ્ટમાં જુએ છે. કોંગ્રેસનું પ્રદર્શન અને rahul gandhi અને એની ટીમ અને કોણ એમના ભાષણો લખી રહ્યું છે અને હિન્દુત્વનો જવાબ કઈ રીતના આપી રહ્યો છે એ વિસ્તારે આ વિષયમાં વાત કરવી છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. વાત જાણે એમ છે કે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની રાજનીતિ કરે છે, આખું ગામ જાણે છે. ભારતની વાત કરીએ તો આપણે આસ્થાનો દેશ છે. ધર્મનું નામ પડતાની સાથે આપણા તર્ક એકદમ ઓફ મોડમાં જતા રહે છે અને આસ્થાનો મોડ એકદમ ઓન થઈ જાય છે. આના ઉપર ભાજપે પ્રહાર કર્યો અને નરેન્દ્ર મોદીને હિન્દુ હૃદય સમ્રાટ તરીકે લોકોની સામે મૂક્યા. કોંગ્રેસ પાસે હિન્દુત્વનો તોડ જ નહોતો. રાફેલ જેવા ગંભીર મુદ્દા મૂક્યા ને પણ એ હિન્દુત્વની સામે ટકી ન શક્યા, સંસદમાં મુદ્દા ન ઉઠાવી શકે. પછી આખે આખી સ્ટ્રેટેજી બદલાવવામાં આવી. અત્યારે rahul gandhi બોલે ને એટલે એક સમયે તમને યાદ હોય તો નરેન્દ્ર મોદીને સાંભળવા માટે આખો દેશ આતુર હતો. હવે અત્યારે rahul gandhiને સાંભળવા માટે દેશ આતુર બની રહ્યો છે કે આ ભાઈ શું બોલવાના છે. હવે અગાઉ પણ rahul gandhiના જો આપણે વાત કરીએ તો ગીગ વર્કરને મળતા હતા, કાર્પેન્ટરને મળતા હતા, કુલીને, ગરીબને, બધાને મળતા હતા. પણ અત્યારે જે પ્રભાવ પડી રહ્યો છે ને એ કમાલનો થઈ રહ્યો છે અને એ કમાલ કર્યો છે rahul gandhiની ટીમે. હવે તમને થશે કે આ ટીમ કેવી રીતના છે, એમાં કોણ છે, કેટલા લોકો છે, તો તમને જણાવી દઉં કે નવી કોંગ્રેસના નવા rahul gandhiની ટીમમાં નવથી દસ લોકો છે. આ ટીમમાં મલ્લિકાર્જુન ખરગે, એના સિવાય કેસી વેણુગોપાલ, સુનિલ કોનગોલુ, કૌશલ વિદ્યાર્થી, શ્રીવાસ્તવા, બાઈજુ, અલંકાર સવઈ, ગૌરવ ગોગોઈ અને કેસી વેણુગોપાલ સહિતના લોકો છે. rahul gandhiની આખી સેના rahul gandhiમાં થયેલા બદલાવોનું કારણ છે. વિગતવાર વાત કરીએ તો સવાલ થાય કે લોઢું લોઢાને કાપે એમાં હિન્દુત્વના હિન્દુત્વના મુદ્દાનો જવાબ કઈ રીતના કોંગ્રેસે શોધી લીધો? તો rahul gandhiની સ્પીચ લખે છે એ વ્યક્તિએ શોધી લીધો છે. તો હવે એનો જવાબ આપણે જો જોઈએ તો rahul gandhiએ એના માટે અલંકાર સવઈની મદદ લીધી છે, કૌશલ વિદ્યાર્થીની મદદ લીધી છે, શ્રીવાસ્તવાની જવાબદારી, જે કંઈ પણ છે એ સ્વીકારી છે. અલંકાર સવઈની જો આપણે વાત કરીએ તો પહેલાં આઈસીઆઈસીઆઈમાં કામ કરતા હતા, પછી અલંકાર સવઈ જે છે એ રાહુલ ગાંધી સાથે જોડાયા. રાહુલ ગાંધીના કાન અને આંખ છે ને એ અલંકાર સવઈને કહેવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે, કારણ કે અલંકાર સવઈ એવા વ્યક્તિ છે જેની પરવાનગી વગર રાહુલ ગાંધી કોઈને મળી નથી શકતા. રાહુલ ગાંધીને મળવા અલંકાર સવઈની પરવાનગી લેવી પડે છે. રાહુલ ગાંધી અને એમની ટીમ વચ્ચે જબરદસ્ત સંબંધો છે. અલંકાર સવઈની જો આપણે વાત કરીએ તો રાહુલ ગાંધીને એ સલાહ આપે છે. સામાન્ય રીતના રાહુલ ગાંધી છે ને એ કોઈની સલાહો સાંભળતા નથી, બહુ મુશ્કેલ થાય છે એમને મનાવવા, કારણ કે થ્રી સિક્સટી ડિગ્રી કોઈ પણ વાત સમજે છે અને પછી જ માને છે, એવું એમનું ટીમનું કહેવું છે. પણ અલંકાર સવઈ જ્યારે સલાહ આપે ત્યારે રાહુલ ગાંધીને ધ્યાનથી સાંભળે છે અને પછી આખી ટીમ ભેગી થાય છે અને મળી અને ચર્ચા કરે છે કે હવે શું કરવું, રાહુલ ગાંધીને ગુજરાત આવવાનું છે કે નથી આવવાનું, વાયનાડ જવાનું છે કે નથી જવાનું, એમની ટ્રીપ દેશમાં દેશમાં ક્યાં રહેવાની છે, વિદેશમાં ક્યાં રહેવાની છે, આ વિસ્તારથી જે સ્ટ્રેટેજી બનાવે છે, પોલિટિકલ સ્ટ્રેટેજી, આ બધું જ અલંકાર સવઈ જ જુએ છે. તમને ખબર હોય તો રાહુલ ગાંધી યુવાનો સાથે મળવા લાગ્યા છે. યુવાનોને મળવાની સલાહ પણ એમને અલંકાર સવઈએ જ આપી હતી. અલંકાર સવઈ લો પ્રોફાઇલ રહેવાનું પસંદ કરે છે. તમને યાદ હોય તો જ્યારે ભારત જોડો યાત્રા નીકળી હતી ત્યારે રાહુલ ગાંધી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સને બધાને મળ્યા હતા. તમને ખબર છે આ આઈડિયા રાહુલ ગાંધીને કોણે આપ્યો હતો? અલંકાર સવઈ. એમના લીધે જ આ બધું થઈ રહ્યું છે અને એમના લીધે જ નહીં, આખી ટીમ મહેનત કરી રહી છે, જેમાં રાહુલ ગાંધી પણ બેસે છે અને આખી ટીમ પણ બેસે છે. ટીમના બીજા વ્યક્તિ જેમનું નામ છે કૌશલ વિદ્યાર્થી. કૌશલ મૂળ બિહારના છે અને ઓક્સફર્ડમાં પણ એ ભણી ચૂક્યા છે, જે બહુ મોટી યુનિવર્સિટી છે વિશ્વ લેવલે. એઓ રાહુલ ગાંધીની ઓફિસમાં બે હજાર ઓગણીસમાં જોડાયા હતા. રાહુલ ગાંધીની આસપાસ ચાર પાંચ લોકો ફરે છે, એમાંનો એક ચહેરો જે બદલાતો ન હોય એ છે કૌશલ વિદ્યાર્થીનો. રાહુલ ગાંધીની આસપાસ નેતા બદલાતા રહે છે પણ કૌશલ વિદ્યાર્થી નથી બદલાતા. એ હંમેશા રાહુલ ગાંધીની સાથે આપણને જોવા જ મળે છે. રાહુલ ગાંધીની સારી વાતોથી લઈ રાહુલ ગાંધીની કોઈ પાર્ટીની આલોચના જે કંઈ પણ છે એ પણ કૌશલ વિદ્યાર્થીના મારફતે જ રાહુલ ગાંધી સુધી પહોંચે છે. રાહુલ ગાંધીને કોંગ્રેસના સચિવો સાથે મળવાનું હોય કે મહાસચિવો સાથે મળવાનું હોય, એમને કયા મેસેજીસ પહોંચાડવાના છે, કયા સંદેશા મોકલાવવાના છે, આ બધું જ કામ છે એ કૌશલ વિદ્યાર્થી જ જુએ છે. રાહુલ ગાંધીનું ભાષણ જો તમે જોયું હશે તો એમાં શિવજીની વાત છે, અભય મુદ્રાની વાત છે, ચક્રવ્યૂહની વાત છે, અભિમન્યુની વાત છે. ચક્રવ્યૂહમાં પહેલાં સાત લોકોની વાત હતી, પછી સુધારવામાં આવ્યું, છ લોકોની વાત કરી, જાણી જોઈને બદલાવવામાં આવ્યું, જાણી જોઈને સુધારા કરવામાં આવ્યા. કૌરવોના સાત લોકોની વાત કરવામાં આવી. મોદી, અમિત શાહ સહિતના જે અત્યારના જેને કૌરવો કોંગ્રેસ કહી રહી છે ચક્રવ્યૂહમાં રાખવા માટે, એની વાત કરવામાં આવી. જાતિ જનગણનાની વાત કરવામાં આવી, પદ્મવ્યૂહની વાત કરવામાં આવી, પદ્મ એટલે લોટસ, લોટસ એટલે ભાજપ. આ બધી જ બાબતો રાહુલ ગાંધીની ટીમ સાથે મળીને નક્કી કરે છે. પણ આ ખાસ ઇનપુટ છે ને એ કૌશલ વિદ્યાર્થીનું હોય છે. રાહુલ ગાંધીની ભાષણની થીમ કેવી હોય છે, એના કન્ટેન્ટ અંદર શું રહેવાનું છે, આ બધું જ જે ધ્યાન છે એ રાખે છે કૌશલ વિદ્યાર્થી રાખે છે. એના પછી નામ આવે છે સોશિયલ મીડિયાનું, અને આ કામ જે છે એ રાહુલ ગાંધીનું કરે છે શ્રીવાસ્તવા. તમે રાહુલ ગાંધીને હમણાં સોશિયલ મીડિયામાં રીલ મારફતે લોકોની સાથે ગાડીમાં બેસીને કે બીજી કોઈ જગ્યા ઉપર વાતચીત કરતા સાંભળ્યા હશે. આ બધા જ જે આઈડિયા છે ને શ્રીવાસ્તવાના છે. શ્રીવાસ્તવા કર્ણાટકમાં સિદ્ધારમૈયા સરકારમાં જોડાયેલા હતા સોશિયલ મીડિયામાં, પછી એ આવ્યા. કઈ રીતના હવે રાહુલ ગાંધીનો નેરેટિવ બિલ્ડ કરવો છે, સ્ટ્રેટેજી બનાવવાની છે સોશિયલ મીડિયાની, આ બધી જ વસ્તુઓ છે એ શ્રીવાસ્તવા જ જુએ છે. રાહુલ ગાંધી જો કદાચ કાર્પેન્ટરને મળે, કુલીને મળે, આજના દિવસમાં ઉબેર ડ્રાઈવરને મળ્યા છે, ટ્રક ડ્રાઈવરને મળ્યા છે, ત્યારે કેમેરામાં કેવા શોટ લેવા, કેવા ફોટો લેવા, બધું ધ્યાન છે ને શ્રીવાસ્તવાને રાખવાનું હોય છે. રાહુલ ગાંધીની ટ્વીટમાં શું વસ્તુ હશે, શું નહીં હોય, આ બધું જ શ્રીવાસ્તવા જ જુએ છે. હા, પણ એક વસ્તુ, હા, રાહુલ ગાંધી ટ્વીટ ફાઇનલ કરે છે અને એ જ ટ્વીટ કરે છે એવું મીડિયામાં આવેલું છે. વધુ એક મહત્વનું નામ સુનિલ કોનગોલુ. કોણ છે આ? તમે પ્રશાંત કિશોર, જેમનું નામ તો તમે સાંભળ્યું જ હશે, એમની સાથે કામ કર્યું છે. પહેલા પ્રશાંત કિશોર સાથે હતા, પણ હવે રાહુલ ગાંધી સાથે છે. તેલંગાણા અને કર્ણાટકમાં જો કોંગ્રેસની જીત થઈ હોય અને જો સૌથી મોટો ફાળો મળ્યો હોય તો એ સુનિલ કોનગોલુને જ જાય છે. રાહુલ ગાંધીના પોલિટિકલ રેલીના ભાષણો, રેલીના ભાષણો, આ બધું જ કામ જે છે એ સુનિલ કોનગોલુ જ જુએ છે. હવે વાત કરીએ નેતાઓની, તો સૌથી પહેલું નામ આવે છે મલ્લિકાર્જુન ખરગે, રાહુલ ગાંધીના સૌથી વિશ્વાસુ વ્યક્તિમાંના એક વ્યક્તિ અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ. સંસદમાં જે કંઈ પણ કામગીરી કરવાની હોય, ભાજપની સામે મુદ્દા ઉઠાવવાના હોય, એ નેતા પ્રતિપક્ષ તરીકે રાહુલ ગાંધી જે છે એમને મલ્લિકાર્જુન ખડગે જ કહે છે. આ બધું જ પ્લાનિંગ એમનું છે. વિપક્ષના તમામ પક્ષો છે એમને સાથે રાખવાનું, એમની વાતો રાહુલ ગાંધી સુધી પહોંચાડવાની, આ બધું મલ્લિકાર્જુન ખડગે જુએ છે. સૌથી મહત્વની વાત રાહુલ ગાંધીની સુરક્ષા, તો એ બાયજુ જુએ છે. બાયજુ લોજિસ્ટિકના તમામ કામ છે ને રાહુલ ગાંધીના કરે છે. રાહુલ ગાંધીના રેલીના, રોડમેપમાં જે સુરક્ષા છે એ બધું જ એ જુએ છે. કોંગ્રેસના નેતા કયા આવશે, એમાં સિક્યુરિટી કેવી રહેવાની છે, રોડ શો ક્યાં કરવાનો છે, ક્યાં બધું રાખવાનું છે, નથી રાખવાનું, બધું બાયજુ જ જુએ છે. પછી હવે નેતાઓની વાત કરીએ. ગૌરવ ગોગોઈ અને કેસી વેણુગોપાલ રાહુલ ગાંધીની ટીમમાં છે. ગૌરવ ગોગોઈ પૂર્વોત્તરના મુદ્દા એટલે નોર્થ ઇસ્ટના મુદ્દા જુએ છે અને કેસી વેણુગોપાલ છે એ પાર્ટી સિવાય દક્ષિણ ભારતની અંદર કોંગ્રેસમાં શું થશે, શું નહીં થાય, નેતા વગેરે બધી જ કામગીરી છે જુએ છે. તો ટૂંકમાં આવી રીતના રાહુલ ગાંધીના ભાષણો બદલાવવામાં આવ્યા છે. રાહુલ ગાંધીના કોણ ભાષણો લખે છે એ તમને ખબર પડી, કઈ રીતના સ્ટ્રેટેજી બનવામાં આવી છે એ તમને ખબર પડી, અને આ તમામ આઈડિયાઝ છે એમાં rahul gandhi અને એની ટીમ જે છે એમણે એક નવા બદલાવો શરૂ કર્યા છે. નવી કોંગ્રેસની વાત કરી છે, નવા રાહુલ ગાંધીની વાત કરી છે. અને જો સાદી અને સિમ્પલ રીતના હું તમને કહું તો પપ્પુને પાસ કરવામાં આ બધા જ લોકો સામેલ છે અને એમાં સૌથી મોટો મહત્વનો ફાળો છે એ રાહુલ ગાંધીને જાય છે. કારણ કે આઈડિયાઝ તો બધા આપી દે, બરોબર, એને ઇમ્પ્લિમેન્ટ કરવા, એના ઉપર મહેનત કરવી એ બધું તો અઘરું હોય છે. અને આ બધું જ જે અત્યારે થઈ રહ્યું છે એ રાહુલ ગાંધીની ટીમ અને rahul gandhi મારફતે થઈ રહ્યું છે. તો આ બદલાવો જે કંઈ પણ આવ્યા છે ને એ કંઈક આવી રીતના આવ્યા છે અને આ અંદરની વાત છે જે સોશિયલ મીડિયાની અંદર, ટીવીની અંદર, અલગ અલગ વિડીયોઝની અંદર જે માહિતી છે એ માહિતી અમે તમને પીરસી છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના મારફતે. સંવાદ કેવો લાગ્યો અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો, જેથી આ અંદરની વાત છે ને એ બહારના લોકોને પણ ખબર પડે. કારણ કે સામાન્ય રીતના કેવું હોય કે અંદરની વાતો છે ને એ બહાર ના જાય, એ ભાજપની હોય, કોંગ્રેસની હોય, ટીએમસીની હોય, એઆઈડીએમકેની હોય, ડીએમકેની હોય કે કોઈ પણ રાજકીય પક્ષની હોય, અંદરની વાતો છે ને બહાર નથી નીકળતી. પણ આમ તો આ જગ જાહેર જ છે, પણ ગુજરાતની જનતાને આ ખબર પડે ને એના માટે સંવાદમાં સ્પેશિયલ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો પછી લાઇક કરો, શેર કરો, વાઇબ્સ ઓફ ઇન્ડિયાને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયો શેર કરો. ધન્યવાદ.